પશ્ચિમ Kutch ભુજના પોલીસ અધિક્ષક વિકાસ સુંડાની સૂચના મુજબ એનડીપીએસની પ્રવૃત્તિઓ સામે વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે ખાવડાની જૂની લેબર કોલોનીના વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો હતો. એલસીબીના પીઆઈ એસ એન ચુડાસમાની રાહબરી હેઠળ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડને મળેલી બાતમીના આધારે ટીમે આર આઈ પાર્ક સ્થિત મધર્સ કિચન નામની દુકાનમાંથી બે પોઈન્ટ ત્રણસો પંદર કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા ગાંજાની કિંમત રૂપિયા ત્રેવીસ હજાર એકસો પચાસ આંકવામાં આવી છે. પોલીસે આ મામલે ઓરિસ્સાના વતની જતીન રંજન બરાલ, ઉંમર વર્ષ બત્રીસની ધરપકડ કરી છે, જ્યારે તેમનો સાથી સંદીપ બ્રિજરાજ સેવન ફરાર થવામાં સફળ રહ્યો છે. સંદીપ પણ ઓરિસ્સાનો વતની છે અને હાલ ખાવડામાં રહે છે. બંને આરોપીઓ વિરુદ્ધ ખાવડા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.